નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરમાં ગઈકાલે રાત્રે પડેલા ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. palanpur અંબાજી હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ગણેશપુરા, ગઠામણ પાટિયા અને જૂના એસટી બસ સ્ટેન્ડ પાસે તેવા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. હાઈવે આસપાસની સોસાયટીના રહીશો પણ પરેશાનીમાં મુકાયા છે. પાણીમાં અનેક વાહનો બંધ પડી ગયા છે. દર વર્ષે ચોમાસામાં આ સમસ્યા સર્જાય છે, પરંતુ તેનું કોઈ કાયમી નિરાકરણ થયું નથી. અમીરગઢ અને ઇકબાલગઢમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ છે. નેશનલ હાઈવે પર મોટાભાગના વૃક્ષો ધરાશાયી થયા છે. ખેડૂતોને પણ મોટું નુકસાન થયું છે. બાજરી જેવા તૈયાર પાકો જમીનદોસ્ત થયા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મધરાતે રાજ્યના ચારેય ઝોનમાં કમોસમી વરસાદ વરસ્યો છે. મધરાતે અમદાવાદ, ગાંધીનગર, banaskantha, patan, સાબરકાંઠા, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં વરસાદ પડતા અનેક વીજપોલ અને વૃક્ષો ધરાશાયી થયા છે. જ્યારે કેટલાક જિલ્લાઓમાં વહેલી સવારથી જ ફરીથી વરસાદ શરૂ થયો છે. મહીસાગર જિલ્લાના ખાનપુર ભાદરોડ ગામે મકાન ધરાશાયી થતાં ખેડૂતનું મોત થયું હોવાનો પણ બનાવ સામે આવ્યો હતો. banaskantha જિલ્લામાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર આજે 29 મે 2025ના રોજ સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે હવે આ મોક ડ્રીલને મોકૂફ રખાઈ છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના જણાવ્યા મુજબ સરહદી વિસ્તાર નડાબેટ ખાતે આજે સાંજે 5 કલાકે મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. જો કે કેન્દ્ર સરકાર દ્વારા મોક ડ્રીલ મોકૂફ રાખવાનો નિર્ણય કરતા રાજ્ય સરકાર દ્વારા આવતીકાલની મોક ડ્રીલ સ્થગિત રાખવામાં આવી છે. વહીવટ કારણોસર ઓપરેશન શિલ્ડ મોકૂફ રાખવામાં આવ્યું છે. થરાદના ચારડાથી રાજપૂત સમાજના અગ્રણી હરિદ્વાર ગયા હતા, જ્યાં તેમનું હૃદય રોગના હુમલાથી નિધન થયું હતું. તેમના મૃતદેહ ત્યાં જ ગંગાઘાટ ઉપર અંતિમ વિધિ કરવામાં આવી હતી. ચારડા ગામના સવાઈજી હરસેંગજી રાજપૂત હરિદ્વારની યાત્રાએ ગયા હતા, જ્યાં હૃદય રોગના કારણે તેમને હુમલો આવતા તેમનું નિધન થયું હતું. જાણ થતાં થરાદ vav તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો હરિદ્વાર પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિક બનાસકાંઠાના વેપારીઓ પણ આવ્યા હતા, જેમણે સવાઈજીના મૃતદેહને ગંગાઘાટમાં અંતિમ
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
પાલનપુરના ચડોતર રેલવે ઓવરબ્રિજ પરથી ગાડી ઉતરતી હતી ત્યારે ડિવાઈડર સાથે અથડાઈ હતી. અકસ્માતમાં ટ્રેક્ટરની ગેરેજમાં કામ કરતા વૃદ્ધને પણ ઈજા પહોંચી હતી. ગાડીમાં બેઠેલા 3 લોકોને આબાદ બચાવ થયો હતો. ઘાયલ વૃદ્ધને 108 એમ્બ્યુલન્સ દ્વારા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ચડોતર રેલવે બ્રિજ પર બુધવારે બપોરે અકસ્માત. દાંતા તાલુકા અને અંબાજી વિસ્તારમાં વરસાદે વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વીજળીના થાંભલા અને ઝાડ ધરાશાયી થયા છે. ગબ્બર રોડ પર આપેશ્વર મહાદેવ મંદિર પાસે અને પાછા નજીક એક હોટેલ આગળ વીજળીના થાંભલા તૂટી પડ્યા છે. વસી ગામ અને અંબાજી રબારીવાસમાં મોટા ઝાડો જમીનદોસ્ત થયા છે. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં પણ ઝાડ પડવાના બનાવો નોંધાયા છે. તીવ્ર પવનના કારણે કાચા મકાનોના પતરા પણ ઉડી ગયા છે. ઘરવખરીને પણ નાનું મોટું નુકસાન પહોંચ્યું. banaskantha જિલ્લાના deesa તાલુકાના થેરવાડા ગામમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીના એટીએમમાં ગઈ રાત્રે ચોરીનો પ્રયાસ થયો હતો. તસ્કરોએ એટીએમ મશીનને નુકસાન પહોંચાડ્યું હતું. જો કે તેઓ પૈસા કાઢવામાં નિષ્ફળ રહ્યા હતા. તસ્કરોએ પોતાની ઓળખ છુપાવવા સીસીટીવી કેમેરા પર સ્પ્રે છાંટ્યો હતો, પરંતુ એક કેમેરો તેમની નજરમાંથી છટકી ગયો હતો, જેમાં તેમની તમામ હરકતો કેદ થઈ ગઈ હતી. તિરંગા યાત્રા સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પહોંચ્યા નડાબેટ. ઓપરેશન સિંદૂરને લઈને દેશભરમાં લોકોમાં દેશપ્રેમ જોવા મળી રહ્યો છે, ત્યારે vav તેમજ tharad વિધાનસભા સહિતના લોકો દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તિરંગા યાત્રામાં ગુજરાત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પ્રદેશ મહામંત્રી રત્નાકરજી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, vav ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિતના રાજકીય આગેવાનો, સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. vav, suigam, bhabhar, tharad વિસ્તારના લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ધાનેરા નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા જ નવીન ગટર લાઇનની કામગીરી કરવામાં આવી હતી. ધાનેરા જૂના બસ સ્ટેશન, ઉમિયાનગર, deesa રોડ જેવા અનેક વિસ્તારોમાં નવીન ગટર લાઇનનું કામ પૂરજોશમાં કરવામાં આવી રહ્યું છે. ધાનેરા નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ અરજણભાઈ અને ગણપતસિંહ રાજપૂત, આ તમામ અધિકારી કર્મચારી ખડે પગે ઊભા રહીને કામ કરાવી રહ્યા છે. ધાનેરામાં કોઈ પણ પ્રકારથી પાણીનો ભરાવો ન થાય તેને ધ્યાનમાં રાખીને ગટરની કામગીરી કરાવવામાં આવી રહી છે.
અંબાજીમાં અંબિકા વિશ્રામ ગૃહની પાછળના ભાગેથી એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ અને મંદિર દેવસ્થાન ટ્રસ્ટના કર્મચારીઓ તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન મૃતક કુંભારિયાના જૂડ વિસ્તારનો રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. મૃતકની ઓળખ બચુ સરદાર ડુંગચિયા તરીકે થઈ છે. તેમની ઉંમર 35 વર્ષની હોવાનું પોલીસે જણાવ્યું છે. પોલીસે મૃતદેહનો કબજો લીધો હતો. મૃત્યુનું કારણ જાણવા માટે મૃતદેહને અંબાજીની જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી છે. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે.